નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. લગ્નની સિઝન પૂરજોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છીએ અમદાવાદ નજીકના ઓગણજ ખાતે, જ્યાં અહીંયા 16 ગામ રાવળ યોગી સમાજના ભવ્યથી ભવ્ય આઠમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે અહીંયા 21 નવયુગલો પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. આપણી સાથે હાલ સંસ્થાના પ્રમુખ શ્રી ચહેરાજી તથા રાજુભાઈ અને દશરથભાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ રાવળ ચહેરાભાઈ કેશાભાઈ, ગામ લપકામણ. હું પોતે સમાજના પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું.
આજે કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન છે?
અહીંયા અમારા સમૂહ લગ્ન એટલે કે આઠમો સમૂહ લગ્ન અમે કરી રહ્યા છીએ.
કઈ સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવ્યું?
અમારા 16 ગામ રાવળ યોગી વિકાસ મંડળ અમારી એક સંસ્થા ચાલે છે, એનો આ કાર્યક્રમ અમે દર વર્ષે એક એક પ્રોગ્રામ કરતા રહીએ છીએ.
આજે આખો દિવસ શું શું કાર્યક્રમો યોજાયા?
અમારો સવારથી ગ્રહ શાંતિનો પ્રોગ્રામ હતો, ત્યારબાદ દીકરીઓના અંદર એન્ટર કરી હતી. એ પછી અમે વરરાજા એમને ફૂંકવાની શરૂઆત કરી. અમારા સમાજના રીત રિવાજ મુજબ પ્રમાણે અમારા દેશની પ્રથા, જે દેશની પ્રથા પણ અમે અહીંયા ચાલુ રાખી છે.
આજે સમાજને શું મેસેજ આપશો આ કાર્યક્રમ થકી?
આ સમાજની અંદર નાના મોટા જે મધ્યમ વર્ગના હોય એમને સારું પ્રોત્સાહન મળે અને સંયમ જાળવે અને પોતાની રીતે પોતપોતાની રીતે ઓછા ખર્ચે પોતાના સમૂહ લગ્નની અંદર સહભાગી બને એટલા માટે અમે આ કાર્યક્રમ ચાલુ રાખીએ છીએ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નમસ્કાર, હું રાજુભાઈ ઈશ્વરભાઈ રાવળ, ઓગણજ મારું વતન છે. 16 ગામ રાવળ યોગી સમાજની અંદર હું ઉપપ્રમુખની ફરજ બજાવું છું અને આ આઠમો સમૂહ લગ્ન મહોત્સવનો અમારો પ્રોગ્રામ છે. અને અમે સમૂહ લગ્ન સિવાય શિક્ષણના પાછળ પણ અમે ભાર મૂકીએ છીએ, કેમ કે અમારા બાળકો અમારો નાનો એવો શિક્ષણનો પ્રોગ્રામ પણ કરતા હોય છે, કેમ કે અમારા બાળકો થોડા શિક્ષિત ઓછા હોવાના કારણે આમાંથી 5-25ની બચત થાય અને એના માટેના અમારા પ્રયત્નો હોય છે. અને અમારું હમણાં જ એક શૈક્ષણિક સંકુલનો એક કાર્યક્રમ યોજાઈ ગયો ટૂંક સમયમાં અને એક અમારું આજે 4 માળનું એક શૈક્ષણિક સંકુલ અમે ઊભું કર્યું છે અમારા દરેક મંડળોના સહયોગથી અને અન્ય દાતાઓના સહયોગથી.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ રાવળ દશરથભાઈ ફુલાભાઈ, 16 ગામ રાવળ યોગી વિકાસ મંડળના કન્વીનર છીએ.
સોળ ગામના અંદર આઠમા સમૂહલગ્નની અંદર જે કુરિવાજો બંધ થાય, ખોટા ખર્ચા બંધ થાય, સમાજને સારો એવો ફાયદો થાય અને દીકરીઓ કોઈ મા બાપ વગરની હોય તો આવા બધા મેળાવડાની અંદર એમના સમૂહલગ્ન થાય, જે કંઈ આનંદથી બચત થાય એ અમે શિક્ષણ પાછળ ખર્ચ કરીએ. અમારા સમાજની અંદર હવે 282 ગોળ રાવળ સમાજનું સંકુલ બનાવેલ છે. અમે આ જે પૈસાની જે કંઈ બચત થાય તે અમે આ સંકુલના અંદર અને ચોપડા વિતરણ માટે અને અમારા બાળકો સારી રીતે ભણી ગણી અને કંઈ આગળ ધપાવે, સમાજના બીજા ખોટા ખર્ચા બંધ થાય, વ્યસન મુક્ત થાય એના માટે અમે તત્પર બહુ ધ્યાન રાખીએ છીએ. આ સમાજના અંદર જે જે કંઈ મહેમાનગણ પધારેલ એને અમે ફૂલની તો ફૂલની પાંખડી અને એમનું સ્વાગત કરીએ છીએ. અને આ સમૂહ લગ્નના અંદર જે જે કંઈ દાતાઓએ જે જે આ ભગીરથ કાર્યના અંદર જે જે કંઈ દાતાઓએ દાન આપ્યું તે બદલ અમે સોળ ગામ રાવળ યોગી વિકાસ મંડળ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ.